ચલ જીવી લઈએ, જિંદગી બહુ થોડી છે, ભીતરમાં દરિયો ભરી લઈએ, ઈચ્છાઓ ઘમરોળી છે. કે તોફાન આવશે તો તોડી નાખશે સપનાઓને, કે તોફાન આવશે તો તોડી નાખશે સપનાઓને, એટલે જ તો મધ દરિયે નાવ મરોડી છે. મિત્રો, હું milan danidhariya આપનું હાર્દિક સ્વાગત કરું છું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે હું કોઈ ટ્રાવેલ વિડીયો કે ફૂડ વિડીયો લઈને નથી આવ્યો, પણ આજે એક એવો વિડીયો લઈને આવ્યો છું કે જે જોઈને, જે જાણીને તમને ખૂબ મજા આવશે. મિત્રો, આજે આપણે સોશિયલ મીડિયા વિશે વાત કરવી છે. સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ કે રાતોરાત તમને ઝીરોમાંથી હીરો બનાવી દે, રંકમાંથી રાજા બનાવી દે, એવું છે આ સોશિયલ મીડિયા. અને તમે અને હું આ સોશિયલ મીડિયાના એક નાના એવા વ્યક્તિઓ છીએ. મિત્રો, આ સોશિયલ મીડિયાના જેટલા વખાણ કરીએ એટલા ઓછા, કેમ કે આ સોશિયલ મીડિયાએ આપણને ઘણી બધી એવી વ્યક્તિઓ આપી છે કે જે ઝીરોમાંથી હીરો બન્યા છે. મિત્રો, આજથી થોડા સમય પહેલાની વાત કરીએ તો સોશિયલ મીડિયાએ આપણને કમલેશ આપ્યો છે. કમલેશ એટલે કે કમો, કે જે રાતોરાત વાયરલ થયો અને આજે ખૂબ સારું જીવન નિર્વાહ કરી રહ્યો છે. એવી જ રીતે છેલ્લા ઘણા દિવસો થયા એક નામ સોશિયલ મીડિયામાં ફરી રહ્યું છે, જેને જુઓ એને રિલેટેડ વિડીયો બનાવી રહ્યા છે, એ નામનો યુઝ કરી રહ્યા છે. તો એ નામ છે hansaben bharatbhai parmar. મિત્રો, કઈ રીતે hansaben bharatbhai parmar વાયરલ થયા, એવો કયો વિડીયો હતો કે જેને લીધે લોકોનો એ ચર્ચાનું સ્થાન બન્યા, એમનું જીવન કેવું છે, એમના પરિવારમાં કોણ કોણ છે, એ કઈ જગ્યા પર રહે છે, એ તમામ વસ્તુ તમને આ વિડીયોમાં જોવા જાણવા મળશે. સાથે સાથે એમની એક આજે સ્ટોરી છે એ આપણે શેર કરી રહ્યા છીએ. સોશિયલ મીડિયાને તો નમન કરીશું, સાથે સાથે આ સોશિયલ મીડિયા સ્ટાર hansaben bharatbhai parmarને હું milan danidhariya સત સત નમન કરું છું. મિત્રો, હવે વાત કરીએ આપણે એ પહેલા વિડીયોની કે એ કયો વિડીયો હતો કે જેમાં hansaben bharatbhai parmar એકદમથી વાયરલ થઈ ગયા. આજથી વર્ષ દિવસ પહેલાની વાત છે. ચુનાવનો માહોલ હતો, ચૂંટણીનો માહોલ હતો અને આ માહોલ દરમિયાન એક ચૂંટણીના ભાગરૂપે, એક માર્કેટિંગના ભાગરૂપે જે આમ આદમી પાર્ટીના લોકો છે એ દરેક મહિલાઓને પ્રચાર કરવા માટે લઈ જતા હોય છે. એવી જ રીતે એક નાના એવા ગ્રુપમાં hansaben bharatbhai parmar જોડાય છે અને ગ્રુપમાં બીબીસી ગુજરાતીના ચેનલના એન્કર જાય છે અને પછી એ એન્કર, એ ન્યૂઝ રિપોર્ટર દરેક વ્યક્તિને અમુક પ્રશ્નો પૂછે છે અને એ પ્રશ્નોના જવાબ hansaben bharatbhai parmar કઈ રીતે આપે છે એ તમે જોઈ શકો છો.
આટલેથી નથી પતતું. જ્યારે એ એન્કર, એ ન્યૂઝ રિપોર્ટર એવું પૂછે છે કે આપણા ભારતના પ્રધાનમંત્રી કોણ છે, ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે, તો સ્વાભાવિક છે કે આ વસ્તુનો ખ્યાલ હોવો જોઈએ. પણ આ મહિલાઓ એકદમ નિખાલસ મહિલાઓ છે, એમને ખ્યાલ ન હતો, એટલે એમણે એમની રીતે જવાબ આપ્યા અને લોકોમાં આ બધી વસ્તુઓ ચર્ચાનો વિષય બની. આ બધા વચ્ચે hansaben bharatbhai parmar એ જે નામ છે, એ જે બોલવાનો ટોન છે, એમની ભાંગી તૂટી હિન્દી જે છે એ લોકોને ખૂબ જ ગમી જાય છે અને એ વિડીયો વાયરલ થાય છે. આજે એ વાતને વર્ષ દિવસ થઈ ગયું છે, પરંતુ સતત વર્ષ દિવસથી આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અને આજે જ્યારે ખૂબ જ લોકો આ વિડીયો ઉપર રીલ બનાવી રહ્યા છે, મીમ્સ બનાવી રહ્યા છે, ત્યારે hansaben bharatbhai parmar રાજકોટથી સામે આવે છે. એમને થોડુંક દુઃખ થાય છે કે લોકો મારા આડાવડા વિડીયો બનાવે છે, અને વાત પણ સાચી. એક મહિલાનું જ્યારે તમે અપમાન કરો છો, જે લોકોએ આવા વિડીયો બનાવ્યા છે એની વાત છે, તો એ તમારે ના કરવું જોઈએ. ભલે તમે વિડીયો બનાવો પણ સારી જગ્યાએ મીમ્સનો યુઝ કરો. હવે અત્યારે રિસન્ટલી hansaben bharatbhai parmarની વાત કરીએ તો એમનું પોતાનું ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે અને એ ઇન્સ્ટાગ્રામ આઈડી માત્ર 6થી 7 દિવસ પહેલા બનેલું છે અને માત્ર 7 દિવસમાં એમના ફોલોઅર્સ 1 લાખથી પણ વધારે થઈ ચૂક્યા છે. તો આ social media star social media પર રાજ કરવા માટે આવી ચૂક્યા છે. મિત્રો, hansaben bharatbhai parmar રહેવાસી છે રાજકોટના અને એમના દીકરા સાથે રહે છે. મિત્રો, hansaben bharatbhai parmar અત્યારે ઇન્સ્ટાગ્રામમાં ખૂબ સારું કામ કરી રહ્યા છે. એમની પોતાની યુટ્યુબ ચેનલ પણ છે, જરૂરથી તમે સર્ચ કરજો અને ઇન્સ્ટાગ્રામ પર એમને ફોલો ના કર્યા હોય તો તમે જરૂરથી ફોલો કરજો. મારે તમને એક પ્રશ્ન પૂછવો છે કે તમે આ વિડીયો વિશે, આ ચર્ચા વિશે શું કહેવા માંગશો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. કેમ કે આવી વ્યક્તિ જે રાતોરાત વાયરલ થઈ છે એમને કેવું ફીલ થતું હશે હું એ વિચારું છું. એમને એક ઇન્ટરવ્યુમાં એવું પણ કીધેલું છે કે જ્યારે એ ગામમાં નીકળે છે તો એને મોઢે માસ્ક પહેરેલું હોય તો પણ લોકો એને ઓળખી જાય છે. તો આ સોશિયલ મીડિયાની તાકાત કેવડી! તમે વિચાર કરો સાહેબ કે એક સામાન્ય વ્યક્તિ જ્યારે રોડ ઉપર જાય છે તો બીજી બીજી વ્યક્તિ ભેગી મળીને એમની સાથે ફોટો પડાવવા માટે આવે છે, તો એ હંસાબેન પરમાર માટે બધી નવીન વસ્તુ છે. તો અત્યારે એન્જોય કરી રહ્યા છે અને આ સક્સેસ માટે આપણે એમને કોંગ્રેચ્યુલેશન કરીએ છીએ કે આવી જ રીતે તમે ખૂબ આગળ વધો અને સોશિયલ મીડિયામાં આવનારા વર્ષોમાં એક સારામાં સારા ક્રિએટર બનો એવી આપણે ભોળાનાથને પ્રાર્થના કરીએ છીએ. આશા છે કે આપ સૌને વિડીયો ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને કોમેન્ટ જરૂરથી કરજો. તેમજ જો તમારે આવા વિડીયો જોવા હોય તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો, તો આપણે આવી સ્ટોરીઓ કવર કરીશું. આ સાથે જ રજા લઉં છું. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.